બાંગ્લાદેશમાં હિન્દુ નવયુવાન દીપુની નિર્મમ હત્યાના પ્રત્યાઘાત મહુવા શહેરમાં પણ જોવા મળ્યા છે. આ ઘટનાના વિરોધમાં આજે ભાવનગરના મહુવા શહેરમાં બજરંગ દળ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બાંગ્લાદેશમાં થયેલા સત્તા પરિવર્તન બાદ ત્યાં વસતા અલ્પસંખ્યક હિન્દુ પરિવારો તેમજ પવિત્ર હિન્દુ મંદિરો પર સતત થઈ રહેલા હુમલાઓના વિરોધમાં મહુવા બજરંગ દળ મેદાનમાં આવ્યું હતું. મહુવા શહેરના બગીચા ચોક વિસ્તારમાં બજરંગ દળના કાર્યકરો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. પ્રદર્શન દરમિયાન કાર્યકરોએ બાંગ્લાદેશના ઝંડાને આગ લગાવી તેમજ બાંગ્લાદેશનું પૂતળું દહન કરી પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. કાર્યકરોએ જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન પછી ઇસ્લામી જેહાદી માનસિકતા ધરાવતા તત્વો દ્વારા નિર્દોષ હિન્દુઓની હત્યા કરવામાં આવી રહી છે અને આસ્થાના કેન્દ્ર સમાન મંદિરોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. બજરંગ દળ દ્વારા આ આંતરરાષ્ટ્રીય સ્તરની હિંસા સામે કડક રોષ વ્યક્ત કરી ન્યાયની માંગ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન બજરંગ દળના હોદ્દેદારો અને વિવિધ હિન્દુ સંગઠનોના કાર્યકરો જોડાયા હતા.
જય શ્રી રામ. હું કેશવ દુબલ, જિલ્લા અધ્યક્ષ, બજરંગ દળ. થોડા દિવસ પહેલા એટલે કે અઢાર ડિસેમ્બરે બાંગ્લાદેશની અંદર દીપુચંદ્ર દાસ, એક હિન્દુ યુવાનની બ્લાસ્ફેમીનો ખોટો આરોપ નાખીને તેની અટકાયત કરવામાં આવી હતી પોલીસ દ્વારા, અને ત્યાંના જેહાદીઓ લોકોએ તેને પોલીસ સ્ટેશનની બહાર ઢસડી કાઢી તેને ઢોર માર મારવામાં આવ્યો. તે ઉપરાંત તેને નગ્ન કરી અને જાહેરમાં સળગાવી દેવામાં આવ્યો. તેના થોડાક દિવસ પછી એક નાની બાળકીને તેના ઘરમાં બંધ કરી તેના પરિવાર સાથે જીવતે જીવતી સળગાવી દેવામાં આવી. આમ બાંગ્લાદેશની અંદર હિન્દુઓની ખૂબ પરિસ્થિતિ ખરાબ થઈ રહી છે. જ્યાં હિન્દુ ઓછા છે ત્યાં જિહાદીઓ દ્વારા તેને મારી નાખવામાં આવે છે કે તેની ઉપર શોષણ કરવામાં આવે છે. આમ ભારત સરકારને એવી અપીલ કરીશ કે ભારતની અંદર જેવા જિહાદીઓ છે, બાંગ્લાદેશીઓ છે, તેની અટકાયત કરે કે જેથી ભારતમાં આવી પરિસ્થિતિ ઊભી ના થાય. બાંગ્લાદેશની સરકારને તે વિનંતી કરી કે આના ઉપર થોડુંક ધ્યાન દે. અસ્તુ, જય શ્રી રામ.
ભાવનગરથી અમીન પાયક સાથે ABHIPRAY NEWS વડોદરા.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.